સાબરકાંઠામાં સાબર ડેરીમાં પશુપાલકો દ્વારા થયેલા આંદોલનમાં પોલીસ સાથે થયેલા ઘર્ષણ બાદ છેતાળીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને ચુમ્મોતેર લોકો ફરિયાદ કરાઈ છે, જેમાંથી એકતાલીસ પશુપાલકોને જામીન મંજૂર કરવામાં આવ્યા છે. સાબર ડેરી દ્વારા ભાવ ફેરે મુદ્દે યોજાયેલી બેઠકમાં પ્રતિ કિલો ફેટે પાંચ રૂપિયા વધારો આપવાની જાહેરાત કરવામાં આવી હતી. છતાંય હજી પશુપાલકો વિરોધ યથાવત રહ્યો છે. સતત આઠમા દિવસે ગ્રામ્ય વિસ્તારોમાં પશુપાલકોએ દૂધ નહોતું ભરાવ્યું. જોકે હવે તેમની માંગ સ્વીકારી લેવામાં આવી છે અને એકતાલીસ પશુપાલકોના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. સાબર ડેરીમાં થયેલા ઘર્ષણ બાદ પશુપાલકોનો આઠમા દિવસે પણ વિરોધ યથાવત રહ્યો છે. પોલીસની સુરક્ષા સાથે ડેરીમાં દૂધના ટેન્કરો આવી રહ્યા છે. દૂધના ટેન્કરો ખેડબ્રહ્મા સાબર ડેરી સુધી આવી રહ્યા છે. પંદરથી વધુ ટેન્કરો પોલીસ બંદોબસ્ત સાથે લાવવામાં આવ્યા છે. હજી પણ ભાવ ફેરે મુદ્દે પશુપાલકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. જામીન મંજૂર થતા સાબરકાંઠાના પશુપાલકોમાં ખુશી જોવા મળી છે.
જામીન ઉપર મુક્ત કરવા માટેનો હુકમ કરેલો. એમાં કેટલીક શરતો મૂકેલી છે કે ભાઈ, ફરિયાદ પક્ષના કોઈ સાહેદોને ધાકધમકી આપવી નહીં, gujarat રાજ્યની હદ છોડવી હોય તો પૂર્વ પરવાનગી કોર્ટની લેવી, તેમજ કોઈ સરનામું ફેરફાર થાય અથવા પાસપોર્ટ ધરાવતા હોય તો નામદાર કોર્ટને જાણ કરવી, ન હોય તો એ બાબતોની એફિડેવિટ આપવી. એટલે જે કોઈ નિર્ણય થયો છે એ જોતો ખેડૂતો, પશુપાલકોમાં આનંદની લાગણી છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે રીતે જે ભૂતકાળ ભૂતકાળમાં આપણો જે જિલ્લાનું જે શાંતિથી જે કામકાજ ચાલતું હતું એ રીતે પૂર્વવત થાય એવી દરેકને કુદરત કુદરત એમને દરેકને એ બાબતેની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ.
સાબરકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટાભાગના પશુપાલકોએ ત્રણ માંગણીઓની રજૂઆત કરી છે. ભાવ ફેરે પશુપાલકોની જેલ મુક્તિ, મૃતકને સહાય સહિત કમિટીને બરખાસ્ત કરવા અંગે હજી પણ વિરોધ ચાલી રહ્યો છે. પશુપાલકો સ્થાનિક મંડળીઓ થકી કમિટીને બરખાસ્ત કરવાનો ઠરાવ કરી રહ્યા હતા. પશુપાલકોનો આક્રોશ જોઈને નિર્ણય લેવામાં આવ્યો હતો અને તેમની માંગો સ્વીકારી હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.